પુત્રેતિ તન્મયતયામ તરવોભિનેન્દુ. ઝાડવા છે પણ હજી દોડે છે પુત્રની પાછળ. ત્યારે ઝાડવા એ વેદવ્યાસજીને જવાબ આપે છે. ઝાડવા જવાબ આપે? આ અલંકારિક ભાષા છે. આપણા સામે ઝાડવા જવાબ દે. આપણામાં બુદ્ધિ હોવી જોઈએ, આપણામાં ચિંતન હોવું જોઈએ, આપણું મનન હોવું જોઈએ, આપણી દ્રષ્ટિકોણ એવી હોવી જોઈએ. આપણા સામે બધાય વાતો કરે, સ્ત્રી વાત કરે, પુરુષ વાત કરે, પક્ષી વાત કરે, માણસ વાત કરે, દેવ વાત કરે, ઝાડવાય વાત કરે, નદી વાત કરે, દરિયો વાત કરે, બધાય આપણી સાથે વાત કરે. એના માટેનું જ્ઞાન હોવું જોઈએ, એના માટેની સેન્સ હોવી જોઈએ, સમજ હોવી જોઈએ. આ અલંકારિક ભાષા છે. ઝાડવાએ પછી જવાબ દીધો. ઝાડવા વાત કરે, જવાબ આપે છે ઝાડવા કે તમે તમારા પુત્રની પાછળ દોડો છો, હે પુત્ર હે પુત્ર કરતા કરતા પાછળ દોડો છો, તો તમારો પુત્ર તો પરોપકાર કરવા માટે જાય છે. અમે ઝાડવાઓ છીએ, અમને કોઈ પથ્થર મારે તો અમે ફળ આપીએ, તડકો અમે સહન કરી લઈને મુસાફરને ઠંડક આપીએ, છાંયો આપીએ, દુઃખ અમે વેઠીને સુખ અમારા શરણે આવ્યો એને આપીએ. પરોપકારે ફલંતી વૃક્ષા અને પરોપકારે વહંતી નદિયા. બીજાના ઉપકાર માટે નદી વહે છે, સૂર્ય તપે છે, ઝાડવા ફળ આપે છે. બીજાના ઉપકાર કરો, બીજાનું કલ્યાણ કરવા માટે. સાહેબ યાદ રાખજો, જિંદગીમાં આપણે જ ખાઈ પીને મોજ કરીને આપણે આપણું જ કરીએ એ જરાય નહીં સારું. બીજા માટે જીવો. જીવન મળ્યું છે, રિટાયર લાઈફ ક્યારેય સ્વીકારો નહીં. તમારી ઉંમર 90 વર્ષની થાય, 95 વર્ષની થાય, તો તમારે હાથે જો ફાવે તો રસોઈ બનાવી લેવાની, હાથે તો વાસણ સાફ કરી લેવાના, જો અડપ હોય તો વાસુ પોતું કરવાનું, વાસીદું વાળવાનું, સંજવારી કાઢવાની. તમે તમારું કામ કરો, યોગ કરો, વોકિંગ કરો, ઊંચા વિચારો રાખો. તમે પલાઠી વાળીને જમીનમાં બેઠા છો અને હાથ સાદા સામે હાથ રાખો અને કોઈનો ટેકો લીધા વિના જો ઊભા થઈ જાઓ તો વિચારો તમને કાંઈ થવાનું નથી. તમે હજી યુવાન છો. તમે હાથની તાલી આગળ લગાવો છો, પાછળ લગાવી શકો, પાછળ હાથ બે ભેગા કરીને તાલી પાડી શકો, તો હજી તમને 10 વર્ષને વાર છે બુઢા થવાની. યોગ કરો, આનંદમાં રહ્યો, ખુશ રહ્યો.
મોટા મોટી બીમારી છે ટેન્શન. જે બનવાનું છે તો બનશે, પણ ટેન્શન મારી નાખે માણસને. ટેન્શન ન લેવું. અહીં કાંઈ પરમેનન્ટ છે જ નહીં, અહીં બધું ટેમ્પરરી જ છે, બધું ટેમ્પરરી, કોઈ વસ્તુ પરમેનન્ટ નથી. તો વેદવ્યાસજીને વૃક્ષો સમજાવે છે કે નદી બીજા માટે ઉપકાર માટે, આપણું સારું થઈ ગયું, બીજાનું સારું કરો. આપણે જમી લીધું, બીજાને જમાડો. આપણી પાસે ખૂબ પૈસા છે, કોઈને પૈસા આપો. આપણી પાસે જ્ઞાન વધારે છે, બીજાને જ્ઞાન આપો. આપણી પાસે કપડાના ઢગલા છે, બીજાને કપડા આપો. અન્નના ઢગલા છે, બીજાને અન્ન આપો. આપણી પાસે કાંઈ છે નહીં, પણ શરીર સશક્ત છે, શરીરથી મદદ કરો, સેવા કરો. એક વસ્તુ યાદ રાખજો, માણસ કેને કે ભાગ્ય બદલાવવામાં કેની તાકાત છે? એક વસ્તુ ભાગ્ય બદલાવે, સેવા ભાગ્ય બદલાવી નાખે છે. અને બીજું કે પ્રસંગ આવ્યો એટલે કહી દઉં કે શ્રાપ અને આશીર્વાદ એ એક્સિડન્ટ છે. એમને મોજથી બેઠા હોય ને કહો કે દાદા બ્રહ્મદેવ આશીર્વાદ દ્યો, અને બ્રહ્મદેવ કે આશીર્વાદ આશીર્વાદ, એ ન લાગે, ન લાગે. સાહેબ, આશીર્વાદ જોતા હોય ને તો એવી સેવા કરીએ આપણે. જોજો, ઘણાના ઘરમાં દીકરી એવી સેવા કરતી હશે કે બાપ ઊભો ઊભો રડી પડે કે બેટા તું હવે રાતના 12 વાગી ગયા, સૂઈ જા, તારે વહેલું ઉઠવું છે. દીકરો એવી એટલી મહેનત કરતો હશે ને એટલી સેવા કરતો હશે, માવતરને માથે હાથ ફેરવીને સોગંદને સોવડાવી દેવું પડે, એટલી બધી સેવા કરે બ્રાહ્મણોની, સંતોની. માણસ આપણી કોઈ એટલી બધી સેવા કરે કે આપણે ધ્રુસકે ધ્રુસકે રોઈ પડીએ અને આપણે આપણાથી એની માથે હાથ મૂકીને બોલાઈ જાય કે ભગવાન તારું એક નહીં જન્મ જન્મ સારું કરે. આશીર્વાદ દેવા ન હોય, દેવાઈ જાય સાહેબ, એને આશીર્વાદ કહેવાય. માણસ સેવાથી આશીર્વાદ દેવા માટે મજબૂર કરી દે. સેવા એવી કરો કે માણસને આશીર્વાદ દેવો પડે. બસ સેવા કરો, સહો, સહન કરો ને સેવા કરો, સહન કરો ને સેવા કરો. પથ્થરે ફાટી જાય સાહેબ, લાચાર થઈ જાય માણસ. અને બીજું, શ્રાપ આપવા ન હોય, બે ટેસ્ટથી બેઠા હોય અને હું તને શ્રાપ આપું છું, જા તારું કોઈ દી સારું નહીં થાય, એમ શ્રાપ લાગે? શ્રાપ એમ ન લાગે, આશીર્વાદ એમ ન લાગે. અતિ સેવા કરો ને માણસ ભાવમાં આવી જાય ને આશીર્વાદ દઈ દે ને આશીર્વાદ લાગે. અને એવા દુભાવ્યા હોય કે માણસ ધ્રુસકે ધ્રુસકે રડે અને અંદરથી એનો નાભીમાંથી અવાજ નીકળી જાય કે તારું એકેય જન્મમાં સારું નહીં થાય. એટલા બધા દુખી કોઈને કરીએ સાહેબ, એ દેવો ન હોય પણ દેવાઈ જાય, એને શ્રાપ કહેવાય, એ લાગે છે. દેવો ન હોય, આશીર્વાદ અને શ્રાપ દેવાની વસ્તુ નથી, એ તો અકસ્માતે ઊભો થઈ જાય, આવી જાય. ખબર, આપણે જેની માથે બહુ પ્રેમ હોય ને એને ભેગા થઈને ભેટીને રોઈ પડીએ સીધા, આપણે આંખમાંથી આંસુની ધાર થાય. સુદામા અને કૃષ્ણમાં શું હતું? પણ બે ચોધાર આંસુ રોઈડા.
મને એક કવિતા ગમે છે, જો કે એના થોડાક શબ્દો મેં ફેરવી નાખ્યા છે, પણ આ સુદામા અને કૃષ્ણનું આવ્યું ને એટલે મને એ કવિતા યાદ આવી, એના થોડાક શબ્દો ફેરવ્યા છે. મિત્રો છે ને એ ભલે દરરોજ ન મળે, દરરોજ ભલે મળી ન શકે, પણ એનો પ્રેમ એવો જ હોય. વર્ષો પછી, કેટલા વર્ષો સુદામા અને કૃષ્ણ ક્યારે ભેગા થયા? સાંદીપની નાના હતા ત્યારે ને અત્યારે 125 વર્ષે, કેટલા સમય ભેગા થયા, પણ પ્રેમ એવો ને એવો.
બિન મિલે હમ તેરે, બિન મિલે હમ તેરે, ઓ બિન મિલે હમ તેરે, બિન મિલે હમ તેરે.
એક મિત્ર બીજા મિત્રને કહે અને એક આત્મા પરમાત્માને એમ કહે,
तन का रिश्ता टूट भी जाए, टूटे ना मन का बंधन। तन का रिश्ता टूट भी जाए, टूटे ना मन का बंधन। जिसने दिया मुझको अपनापन, उसी का है ये जीवन। बांध लिया मन का बंधन, तुझे है जीवन अर्पण। बिन मिले हम तेरे,
બિન મિલે
हम तेरे, ओ बिन मिले हम तेरे, બિન મિલે હમ તેરે.
કેટલા વર્ષે ભેગા થયા, પ્રેમ એવો ને એવો. મિત્ર મિત્ર માટે કહી શકે અને આત્મા પરમાત્માને પણ કહી શકે. એવી કવિતાઓ, એવા ગીતો ઘણાય છે કે જીવ પરમાત્માને કહી શકે.